નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના ત્રાપજ ગામ નજીક સર્જાયેલ અકસ્માતમાં ઈજાગ્રસ્ત છ વ્યક્તિને સારવાર માટે Bhavnagar hospital ખસેડવામાં આવ્યા છે. ત્રાપજ પાસે વહેલી સવારે ખાનગી લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત છ વ્યક્તિઓને સારવાર માટે Bhavnagar hospital ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના અગ્રણીઓ હોસ્પિટલ દોડી ગયા હતા અને વ્યવસ્થામાં જોડાયા હતા. સર તખ્તસિંહજી હોસ્પિટલ દ્વારા પણ ઈજાગ્રસ્તોની સારવાર માટે આગોતરી વ્યવસ્થા કરવામાં આવી હતી.